ક્યાંથી આવો?
કોડીનાર.
કોડીના કયું ગામ?
કોડીનાર
પ્રોપર જ એમ? જય માતાજી.
જય માતાજી.
ઈ બાજુ તો ચાલે.
જય માતાજી.
ભગુડા જાવ.
ભગુડા એમ ને?
હાલો શરબત પી અહીં બે.
ભગુડા
હે પી લ્યો ને.
માવો ખાઈ.
હાલો હાલો, તમારા માટે બનાવી લાવ્યા ખીલાવડથી.
બનાવીને અમે હમણાં વાડિયાથી આવ્યા, તમને જોયા છે ઓલી પાણી.
માલ લઈને નીકળો ને જોઈ જાવ.
માન
હાલો.
હાલ તો હાલ.
અહીં બેહો થોડીક વાર, શરબત પાઈ દઈ.
આ જ બેઠી ને.
અહીં વહી આવો.
અંદર અંદર વી આવો.
આથી દાદા ધોકડવા કેટલું છે?
બસ ધોકડવા હવે આવી જ ગયો.
પાંચ.
નજીક જ છે ધોકડવા.
ખિલાવડથી હાથ થાય, તમે બે કિલોમીટર ત્યાંથી હાલી પાંચ
ગ્લાસ છે ને આપો.
જાનવરની ભીતિ કેટલી?
કાંઈ એવું બધું કાંઈ નથી.
ઓલા ભાઈ કહેતા હતા તે આગળ.
નહીં નહીં, હવે આ ઇલાકો બધું જનાવરનો હોય ગયો.
નહીં.
એ આ બાજુ તમે જ્યાં આગળ આવ્યા ને આમ નહીં.
જનાવર ભાઈ એટલા બધા તમે છો, શું કરે?
હમણાં જે તમે એ તો અહીંયાથી આવ્યો ને ત્યાં જંગલ બોર્ડર ત્યાં હોય.
અમે
હમણાં અમે જાય
આલી ધરતી આલી ધરતી નીકળે ને બાજુમાં જ હતો.
અમે જાવ છું દીપડા બધા ભેગા છે.
એ શાળા કરો ને ભાઈ.
નહીં બેઠો સાનો મોનો, અમે આવી લે સાનો મોનો.
તમારું ગામ કેવું છે?
સાક્ષર.
કોડીનારની બાજુમાં.
જય હો દાદા. મિત્રો, જો આજે દાદાની દયાથી મોગલ સોરુની સેવા કરવાનો મોકો મળ્યો છે. તો આજે હું વાડીએથી ઘરે જતો હતો તો આ લોકો પગપાળે યાત્રા કરીને મોગલધામ ભગુડા જતા હતા.
અરે એને આપ્યું.
મેં ધજા જોઈ હાથમાં એટલે મેં દૂરથી મને ખબર પડી કે છે કોક જાત્રાવાળા. તો મને એમ થયું કે ગમે એ હોય તો ઘરેથી આ ઉનાળાનો સમય છે, શરબત બનાવી, લીંબુ શરબત બનાવી અને ઠંડુ પાણી લઈ અને મોગલ સ્વરૂપ પાસે પહોંચી ગયો બાઇક લઈ.
છે ને હવે થઈ જાય. અમે તો પીને આવ્યા ઘરે. પીને આવ્યા.
આ લોકોને
બે બે ગ્લાસ પીધા અમે.
પાંચેક મિનિટ વાતચીત કરી અને સેવાનો લાભ મળ્યો.
એક ભાઈ જાત્રાવાળો એકલો નીકળ્યો.
આભાર. જય હો દાદા.
બાર જ્યોતિર્લિંગે ઈ ફરવા જતો હતો.
બાબા જેવા થાય ને.
જય માં મોગલમાં.
છોકરો યંગ છે આ ભાઈ જેવો છે.
દાદા હવનું સારું કરે.
તમારા જેવો જ લાગે, સાયકલ લઈને નીકળ્યો છે.
નહીં, હાલીને નીકળ્યો હતો.
લ્યો.
વાડીએ રાત રોકાણો.
આ ભાઈને આપો, ભાઈને આપો.
અમે પીને આવ્યા ઘેર.
મેં જરા લઉં તો.
પી જાઓ, પી જાઓ, લ્યો આ લ્યો, પી
પીધા હોય ને અમારે. છોકરા રાત રોકાવાનું છે.
લીંબુ શરબત પાયું છે આ લોકોને.
આઠ નવ થોડા
આઠ નવ થોડા વાગે, તમારે અહીંયા અડધી કલાક નહીં થાય.
તો પછી આવતા જ થઈ જવાય.
જેટલું કપાય એટલું સારું ને.
રાતે કપાય એટલો ફાયદો.
હા,
એ રાતે ચલાવીએ એમને.
રાતે જ હાલવાનું રખાય તમારે.
અમે આઠ વાગે નીકળ્યા પછી સ્ટોપ અહીંયા દ્રોણેશ્વર કર્યો હતો, ત્યાં બે કલાક આરામ કર્યો હતો.
ના,
કલાક, કારણ કે તડકો જેટલો પડતો હતો કે વાત પૂછ.
તડકો બહુ હતો.
આમ તડકા લીધે પેલું હલાય તો.
હાલો જો.
બસ.
બસ બસ.
એ કેટલા વાગે નીકળ્યા હતા?
અમે હા, સાડા સાત સાડા સાત આઠ જેવું.
અમે આઠેક વાગે નીકળેલા.
અરે દિવસે જ રસ્તો સારો એટલે અત્યારે તડકાનો
જય માતાજી.
ગ્લાસ તમારા લઈ લીજો, તમારે કાંઈ વાંધો.
તો તમારે
હમ.
Thank you મોટા ભાઈ,
ગ્લાસ ને બોટલ લઈ જ લો.
અરે એમાં
તમારો આભાર.
જય માતાજી.
હાલો.
હા
જાહેર વાટવાની જરૂર લાગે.
હાલો, જય માતાજી.
હા,
ચાલો ભાઈ, એમ.
ગન્ના ગન્ના વાઢીએ.
એવું છે. મગ નથી પાકી ગયા?
બાકી કાલે આ કાંટા જેવું છે ને હમણાં, એટલે
જય માતાજી. હા હા.
અમે ઈ વાટે જ થઈ, નકર અમારે જાહેર વાટવી. અમે આ વરસાદના કારણે જ બંધ
હાલો કાકા.
પછી તો આ પછી શું છે સાહેબ, પછી બધું હારે થતું.
રાખ્યો.
જ્યાં ખાવું.
બધા વાટે વાટે છે.
હાલો, જય માતાજી.